ઋણ કરતા પિતા શત્રુ. જે પિતા છે, જે બાપ પોતાના દીકરા ઉપર ઋણ એટલે કે કરજો કરીને જાય ને, એ બાપ એ દીકરા માટે શત્રુ સમાન છે. માતા ચ વ્યભિચારિણી, જે માતા છે એ વ્યભિચારી હોય તો એ માતા એ સંતાન માટે શત્રુ સમાન છે. ભાર્યા રૂપવતી શત્રુ, રૂપાળી પત્ની હોય ને એ એ પતિ માટે શત્રુ સમાન છે. રૂપાળી હોય એટલે પછી કરકસા તો હોય જ ને, એમાં તો કોઈ શક નથી. એને એના રૂપનું અભિમાન હોય. ભાર્યા રૂપવતી શત્રુ, પુત્ર શત્રુ અપંડિતા, જેનો પુત્ર અપંડિત, અભણ જ નહીં, અપંડિતનો એક અર્થ અભણ નથી થતો.
આજે ત્રણ વાગ્યાથી ચાલુ જ લાગે. કાલ બહુ રાત પડી જાય રાત નીકળવાની ટીવી બોલે એટલે વરસાદના ચાર દીની આગાહી છે તો તોફાનની ના મેં ત્રણ વાગે.
અપંડિત એટલે પોતાના પિતાનું કહ્યું ન કરે ને એને અપંડિત જ કહેવાય. ઓલી એક